માંડવી પોલીસ તંત્ર ખાતે જન્માષ્ટમી તથા ગણેશોત્સવ અંગે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. માંડવી પોલીસ તંત્ર ખાતે જન્માષ્ટમી તથા ગણેશ ઉત્સવ નિમિત્તે માંડવીના પીઆઈ જે જી મોડના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ હતી, જેમાં આવનારા દિવસોમાં તમામ તહેવારો શાંતિપૂર્ણ રીતે આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરવી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે જે અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ માંડવી પોલીસ તંત્ર દ્વારા માંડવી નગરમાં સીસીટીવી કેમેરા માંડવી નગરપાલિકા દ્વારા મૂકવા માટે જણાવ્યું હતું. આ પ્રસંગે માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી, કોર્પોરેટર રંજનબેન મરાઠી, રાજમીનભાઈ ચૌધરી, માંડવીનગર ભાજપ ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, વિપુલભાઈ શાહ, રાજાભાઈ સોલંકી તથા શાંતિ સમિતિના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, R M G news, Mandvi.